અંબાજીના કુંભારિયા ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે લોક દરબાર યોજાયો. અંબાજી ખાતે અંબાજી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે પોલીસ સતત કાર્યશીલ હોય છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ સાથે અંબાજી પોલીસ સ્ટાફની સુંદર કામગીરી અવારનવાર જોવા મળતી હોય છે. જ્યારે અંબાજી આજુબાજુના અનેક નાના મોટા ગામોમાં પણ પોલીસ સરાહનીય કામગીરી જોવા મળતી હોય છે. જ્યારે અંબાજીથી 1 કિલોમીટર દૂર કુંભારિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં પોલીસ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબાર કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, ડીવાયએસપી જીગ્નેશ ગામિત અને અંબાજી પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર રબારી હાજર રહ્યા હતા અને તેમની હાજરીમાં ગામ લોકોની માહિતીની આપલે કરવામાં આવી હતી. સાથે જ ઉપસ્થિત લોકો દ્વારા કુંભારિયા ગ્રુપ ગ્રામ પંચાયતના કોટેશ્વર અને ચીખલા વિસ્તાર ફોરેસ્ટ વિભાગમાં આવે છે અને તેને લઈને પ્રાથમિક સુવિધા લાઇટની મળતી નથી, જે રજૂઆત જિલ્લા પોલીસ વડાને કરવામાં આવી હતી. જે બાબતે જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા એ પણ તેમની રજૂઆતો સાંભળી અને સત્વરે પ્રશ્નોનો નિકાલ આવે તેવા પ્રયાસો કરવા ખાતરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત પહેલા લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાનું ગ્રામ પંચાયતના સરપંચ ગોવાભાઈ ડુંગાઈશા એ સાલ ઓઢાડી સ્વાગત કર્યું હતું. Times of Banas news, Ambaji.